તો હવે વાત તૂટતી કોંગ્રેસની. મહત્વના સમાચારની વાત કરીએ તો ભરતસિંહ સોલંકી દિલ્હીમાં છે, હાઈકમાન્ડ સાથે બેઠક કરી છે અને સંગઠનના નિર્ણયમાં સર્વોપરી Ashwin Kotwal અંગે પણ તેઓએ નિવેદન આપ્યું છે. પ્રશાંત કિશોર ગુજરાતમાં કામ કરશે, કોઈ ભ્રષ્ટાચારી ના આવવા જોઈએ તેવું ભરતસિંહ સોલંકીએ જણાવ્યું છે. મહત્વનું છે કે હાલ તેઓ દિલ્હીમાં છે અને આજ દિલ્હીમાં તેઓએ સિનિયર નેતાઓ સાથે મુલાકાત કરી. તેઓનું આ નિવેદન સામે આવ્યું છે કે સંગઠનમાં નિર્ણય સર્વોપરી હોય છે, હાઈકમાન્ડ દરેક નિર્ણય લે છે અને આ બેઠક બાદ પણ નિર્ણય લેવાયો છે તેવું તેઓએ જણાવ્યું છે. વિધાનસભાની ચૂંટણી પહેલા બેઠકોનો દોર ચાલુ છે, તો હાલ ભરતસિંહ સોલંકી દિલ્હીમાં છે. ચૂંટણી પહેલા ગુજરાતની રાજનીતિ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા. વિધાનસભાની ચૂંટણી પહેલા જ ફરી Congress તૂટી શકે છે. ચૂંટણી પહેલા ભાજપની નજર ઉત્તર ગુજરાત પર, જ્યારે ઉત્તર ગુજરાતની 26 બેઠકો કબજે કરવા ભાજપની નજર છે. એપ્રિલના પ્રથમ અઠવાડિયામાં ભાજપ કરી શકે છે મોટો ધડાકો. Congress MLA Ashwin Kotwal ભાજપમાં જોડાઈ શકે છે. તો સાબરકાંઠાની ખેડબ્રહ્મા એસટી બેઠકના Congress એમએલએ કોટવાલ છે. આ કોટવાલની ગઈકાલના કોંગ્રેસના આદિવાસી હક સંમેલનમાં સૂચક ગેરહાજરી હતી. આદિવાસી આરક્ષિત બેઠકના એમએલએ હોવા છતાં ગઈકાલે તેઓ ગેરહાજર હતા. અશ્વિન કોટવાલની નારાજગીનો ભાજપ લઈ શકે છે મોટો લાભ. તો Ashwin Kotwal ઉપરાંત અન્ય એક Congress એમએલએ પણ કેસરિયા કરી શકે છે. કોંગ્રેસના બે એમએલએ સરકારી આગેવાન ભાજપમાં જોડાવાની પ્રબળ શક્યતા છે. બીજી તરફ ઉત્તર પ્રદેશમાં ભાજપની રણનીતિનો ગુજરાતમાં અમલ કરવા કવાયત તેજ કરાઈ. સહકારી નેતાઓના ભાજપમાં પ્રવેશથી કોંગ્રેસને ઝટકો મળી શકે છે. પ્રદેશ ભાજપની નજર સાબરકાંઠાની સહકારી સંસ્થાઓ પર છે. સાબર ડેરી, માર્કેટિંગ યાર્ડ સહિતની સંસ્થાના ડિરેક્ટર કેસરિયા કરી શકે છે. ઉત્તર ગુજરાતમાં હાલ તો 14 બેઠકો Congress પાસે છે, 11 ભાજપ પાસે અને 1 અપક્ષ પાસે છે. તો Congress એમએલએ અશ્વિન કોટવાલને બનાવવાના પ્રયાસો શરૂ કરાયા છે. અરવલ્લીમાં આવેલા વિપક્ષ નેતાના પ્રયાસો શરૂ કરાયા. સુખરામ રાઠવા અને Ashwin Kotwal સાથે જોડાયા અને આ નારાજગી અંગે અશ્વિન કોટવાલને ન્યૂઝ 18ને કહ્યું હતું કે હું બધું કહી ચૂક્યો છું. અશ્વિન કોટવાલે એવું પણ કહ્યું, સાથે નારાજગી અંગે વિપક્ષ નેતા સુખરામ રાઠવાનું નિવેદન સામે આવ્યું. મારા બંને ધારાસભ્ય મારી જોડે છે તેવું રાઠવાએ જણાવ્યું.
સર, કાલે ગેરહાજર કેમ હતા? ખાલી એટલું કહી દો. ભાજપમાં જોડાવાની આપની વાતો છે,
મેં કરી દીધી છે અત્યારે વાત થઈ ગઈ છે.
વાત થઈ ગઈ છે. એમને તો ના પાડી કે ભાઈ મારી સાથે જ છે એમ, પણ આ માહોલ જે બનાવ્યું છે ભાજપ,
મેં ટીવીમાં અત્યારે ઇન્ટરવ્યૂ મેં આપી દીધું છે, ટીવીમાં, મીડિયામાં, તેથી અમદાવાદથી અત્યારે મેં એમનું ઇન્ટરવ્યૂ આપ્યું છે.
તમારે ખાલી કેમેરા સામે કહી દો છે એમની આ સત્યતા કેટલી સાહેબ?
મેં આપી દીધું, મેં ટીવીમાં ઇન્ટરવ્યૂ આપી દીધું છે. મારું જે હતું મેં ટીવીમાં ઇન્ટરવ્યૂ આપી દીધું છે.
શું પણ સર, શું એ શું આપ્યું, શું
મેં ઇન્ટરવ્યૂ મારું આપી દીધું છે. મારી વાત મેં કરીને મેં ઇન્ટરવ્યૂ મારું આપી દીધું છે.
કઈ બાબત આમ શું સર?
જે પૂછ્યું પત્રકારોએ મેં એનું ઇન્ટરવ્યૂ આપ્યું.
એમની સર
જે
યસ ઓર નો સર,
એમણે પૂછવાનું હતું ઇન્ટરવ્યૂ મેં આપ્યું.
કેમેરા સામે આપ છો
મેં કેમેરા સામે જ આપ્યું, મેં કરીને આપી દીધું. કાલે સાંજે પણ એમને ટીવી પર આપી દીધું.
આજે સર ફરતી માહોલ.
આજે મેં ફરીથી આપી દીધું. જે બધા અલગ અલગ નહીં આપવું, બીજા બધાને મેં આપી દીધું.
તો આ અશ્વિનભાઈ કોટવાલ કે જેમને જે વિરોધ પક્ષના નેતા છે સુખરામભાઈ રાઠવા, તેમણે પણ કહ્યું કે મારી સાથે જ છે અને જે નેતાઓનું નામ ચાલી રહ્યું છે કે ભાજપમાં જોડાવાના છે, પરંતુ તેવું કંઈ પણ નથી તેવું એમનું કહેવું થાય છે. અશ્વિનભાઈ કોટવાલે પણ કંઈ પણ સ્પષ્ટતા કરવાનો ઇનકાર કર્યો છે, પરંતુ વિરોધ પક્ષના નેતા તેઓ હાલ સાથે જઈ રહ્યા છે અને હાલ આ કારમાં બેઠા છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જે પ્રકારે તેમનું નામ સામે આવ્યું છે ત્યારબાદ જે ગતિવિધિ ઊભી થઈ છે તેના કારણે ક્યાંક ને ક્યાંક એક અસમંજસ પરિસ્થિતિ ઊભી થઈ છે. મહત્વની બાબત એ છે કે કેમેરા સામે કંઈ પણ કહેવાનો તેમણે ઇનકાર કર્યો છે અને એક અફવાઓનું જે બજાર ગરમ થયું છે તે ક્યાંક ને ક્યાંક હજુ વધુ ગરમ થઈ રહ્યું છે. હાર્દિક પટેલ, News 18 Gujarati, Aravalli.
આગામી વર્ષ ચૂંટણીનું વર્ષ છે, એટલે આયારામ ગયારામ રહેવાના. તમે જે હાર સાથે વાત કરો છો, જે વાતને લઈને તમે મને પૂછો છો, એ બંને મારા મિત્રો મારી હાથે જ હતા અને કોંગ્રેસના વફાદાર માણસો છે. Congress નહીં જાય અને ભાજપમાં નહીં જોડાય એવો મને ચોક્કસ વિશ્વાસ છે. એ કંઈક એમના દીકરાને લઈને બહાર ગયા હતા અમારા પ્રમુખશ્રીની મંજૂરી લઈને, એટલે કોઈ પ્રશ્ન નથી.
ચૂંટણી પહેલા ફરી Gujarat Congress તૂટવાની ભીતિ સેવાઈ રહી છે. અગાઉ ન્યૂઝ 18 ગુજરાતીએ પ્રસારિત કર્યો હતો અહેવાલ, તો ગુજરાત કોંગ્રેસના 10 ધારાસભ્યો પર ભાજપની નજર છે. રાજસ્થાન Congress એમએલએ સંયમ લોઢાએ પણ ટ્વીટ કર્યું હતું. સંયમ લોઢાના નિવેદન પર પ્રદેશ ભાજપની પ્રતિક્રિયા સામે આવી હતી. અગાઉ પ્રદેશ મહામંત્રી પ્રદીપસિંહ વાઘેલાએ પણ પુષ્ટિ કરી હતી. સંયમ લોઢાએ ખૂબ નાનો આંકડો આપ્યો હોવાનું નિવેદન આપ્યું હતું. ઘણા કોંગ્રેસના નેતાઓએ ભાજપનો સંપર્ક કર્યો હોવાનો પણ તેઓએ દાવો કર્યો હતો.
સંયમ લોઢાજીએ જે 10નો ફિગર આપ્યો છે એ ખૂબ નાનો આપ્યો છે. એના કરતાં વધારે ધારાસભ્યશ્રીઓ અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના સંપર્કમાં છે. એમને પાર્ટીમાં જોડવા કે નહીં જોડવા એ નિર્ણય પાર્ટીનો હશે, પણ હું એટલું ચોક્કસ કહું છું, ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના સંપર્કમાં છે.
પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભરતસિંહ સોલંકી દિલ્હીમાં નવા સંગઠનની જાહેરાત બાદ ઊભી થયેલી નારાજગી મુદ્દે ચર્ચા કરશે. દિલ્હીમાં સિનિયર નેતાઓ સાથે તેઓ બેઠક કરી શકે છે. તો 2 દિવસ પહેલા ભરતસિંહે ડિનર ડિપ્લોમેસી કરી શક્તિ પ્રદર્શન કર્યું હતું. તાજેતરમાં પ્રદેશ કોંગ્રેસના જંગો સંગઠનોની પણ તેઓએ જાહેરાત કરી હતી. તો બીજી તરફ આમ આદમી પાર્ટી અને બીટીપી વચ્ચે ગઠબંધનની શક્યતા સેવાઈ રહી છે. આપના નેતાઓએ છોટુ વસાવા સાથે મુલાકાત કરી, મહેશ વસાવા સાથે પણ મુલાકાત કરી. બંનેને આપમાં જોડાવા તેઓએ આમંત્રણ આપ્યું છે. ટૂંક સમયમાં છોટુ વસાવા અને મહેશ વસાવા આપમાં જોડાય તેવી શક્યતા એ તેજ થઈ છે. તો આપમાં નહીં જોડાય તો બંને પક્ષ વચ્ચે ગઠબંધન થાય તેવી પણ શક્યતાઓ તેજ થઈ છે.
અમે મહેશભાઈને, અમે છોટુભાઈને રિક્વેસ્ટ કરી છે કે ગુજરાતની અંદર આદિવાસી સમાજને નેતૃત્વ પૂરું પાડવા, આમ આદમી પાર્ટીને નેતૃત્વ પૂરું પાડવા તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાય અને જે એમના આદિવાસી સમાજને લગતા એજન્ડાઓ છે અને જે આમ આદમી પાર્ટીના એજન્ડાઓ છે એ બંને સાથે ડિસ્કસ કરી અને સમાન એજન્ડા ઉપર આગળ વધી અને આમ આદમી પાર્ટીને મજબૂત બનાવીએ એવું અમે એમને નિમંત્રણ અને વિનંતી કરી છે.
અમદાવાદ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અખિલ ભારતીયની બેઠક મળી. પ્રવીણ તોગડિયા બેઠકમાં હાજર રહ્યા છે. પ્રવીણ તોગડિયા પત્રકાર પરિષદ સંબોધશે અને સાથે કાશ્મીર ફાઇલ ફિલ્મ મુદ્દે પણ તેઓ નિવેદન આપી શકે છે. છેલ્લા 35 વર્ષથી કાશ્મીરી હિન્દુ શરણાર્થી છે. તેટલા વર્ષોથી હિન્દુઓ ઘર વસાવી નથી શક્યા. ફરીથી કાશ્મીર જેવી સ્થિતિ ન થાય તે માટે સમાન નાગરિક ધારો અને મેઘી વધુ બાળકો પર રોક લગાવવા કેન્દ્ર સરકાર સામે માંગ કરાઈ છે. આવતીકાલે રાણીપ વિસ્તારમાં 5000 યુવાનોને ત્રિશુલ આપવાનો પણ કાર્યક્રમ થશે. તો 32 વર્ષમાં અમે કાશ્મીર હિન્દુઓ માટે અવાજ ઉઠાવ્યો છે. અમે ચલો કાશ્મીરના અભિયાન પ્લાનિંગ કરી રહ્યા છીએ. વધુ સમાચાર જોઈએ આ વિરામ બાદ.